સુરત શહેરની સચિન પોલીસે No Drugs in Surat City અનુસંધાને ગેરકાયદેસર માદક ગાંજાના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાંથી નાર્કોટિક્સની પ્રવૃત્તિને સદંતર નેસ્ત નાબૂદ કરવા માટે No Drugs in Surat City અભિયાન હેઠળ સુરત શહેરમાં ચોરી છુપેથી નાર્કોટિક્સની ડ્રગ્સને લાવીને સુરત શહેરમાં વેચાણ કરતા નાનામાં નાના પેડલરો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે ઝુંબેશ ચલાવવામાં આવેલ છે. જેથી સચિન પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર વાઘેલા સાહેબના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે બાતમીના આધારે સુરત શહેર સચિન નવસારી મેઇન રોડ ઉપર આવેલા સુડા સેક્ટર 1માં પ્લોટ નંબર 12માં સામે આવેલ ખુલ્લી જગ્યામાં આરોપી પાસે માદક પદાર્થ ગાંજો, જેનું વજન 81 ગ્રામ, કિંમત રૂપિયા 4050ની મત્તાના મુદ્દામાલ સાથે આરોપી અંકિત કુમાર નાગેન્દ્રસિંહ, ઉંમર 20, રહેવાસી પ્લોટ નંબર 4647, રૂમ નંબર 13, નવલેસિંગની બિલ્ડિંગમાં ભાડેથી આકાશ વિલા, વાંઝ, સચિન, સુરત શહેરવાળાને પોલીસે ઝડપીને કાયદેસરની કાર્યવાહી કરેલ છે. Bureau report, Daily India TV, Surat.